આર્યનને તો છે ને અડધે પૂગી ગયું છે ખાવાનું.
હાલો પકોડા ખાવા.
હાલો પકોડા ખાવા. સાજીદ શું બતાવે છે? ગોટા.
હાલો પકોડા ખાવા ગોટું.
બાંધી દીધી છે રાખડી મસ્ત મસ્ત. રાધે રાધે છે, રાધે. આ મારા ભાઈની રાધા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમે પણ મજામાં છીએ ને અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બ્લોગ મેં શરૂ કઈ કર્યો ખબર? બપોર ટાણ બપોર થઈ ગયા છે અને મેં બ્લોગ શરૂ કર્યો છે. એમાં એવું થયું કે મારી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ. ખરાબ મતલબ શરદી થઈ છે, બીજું કાંઈ નથી થયું. કેમ કે કાલ આખો દિવસ અવર જવર અવર જવર કેટલું હું કાલ રખડીશું, એના લીધે મને થોડોક થાક લાગી ગયો અને વરસાદમાં નાહી હતી ને બે દી પહેલાં તો શરદી થઈ ગઈ. આ સવારમાં નીંદર ન ઉડી મારી, તો હું દસ વાગ્યા સુધી ઉતી રહી. દસ વાગે જાગી, બધા ઘરના કામ પતાવ્યા અને આર્યનને પણ આજ રજા રહી મારા લીધે નિશાળે જવાની. કેમ ખબર? હું જાગી નહીં એટલે એને કોણ મૂકવા જાય, અને સાજી થઈ તે મોડા જાગ્યા હતા એટલે આર્યનને રજા રહી. આર્યન તો હજી હૂતો જ છે. જો હજી બતાવું, હા એ હજી હૂતો જ છે. એને પછી હું કાંઈ જગાડું નહીં, હુવા દઉં. જો જો આર્યન હજી હૂતો છે અને મજા નથી ને તોય મેં જો એટલા કપડાં ધોયા. એમ તો હવે તો સારું થઈ ગયું, શરદીમાં કાંઈ બહુ વાંધો ન આવે. જો એટલા લુગડા ધોયા છે, એટલા ધોઈ નાખ્યા. કેમ કે કાલ અમે તો આખો દિવસ આમ ઘૂમરા મારવામાં હતા ને, તો કાલ કપડાં નહોતા ધોવાના, તો બે દિવસના આજ હારે ધોઈ નાખ્યા છે. રાંધવાનું મારું ચાલુ જ છે. કપડાં ધોતા ધોતા મેં દાળ ને ભાત બાફા મેલી દીધા હતા. જો દાળ બફાઈ ગઈ છે અને ભાત પણ મારા પાકી જ ગયા છે. પણ સાજીદ કહે છે દાળ ભાત ન બનાવતી, દાળ ઢોકળી બનાવી નાખશે. લ્યો, દાળ ભાત એને ભાવે નહીં ને, એ કે તો તારે શાક રોટલા કરવા નહીં તો ખાલી દાળ ઢોકળી બનાવી નાખજે. હા, તો દાળ તો બફાયેલી છે, હવે આપણે ઢોકળી બનાવી નાખી દઈએ. બહુ સુતર ફેણી ભાવે.
હેલો ફેમિલી, આપણે તો જમવા આવી ગયા છીએ. નાનું એ તો આજે આ ખાવાનું બનાવી નાખ્યું છે.
સાજીદે કીધું તું તો શું કરું કા, સાજીદ કહે તને મજા નથી તો દાળ ઢોકળી બનાવી નાખ, તો આપણે બનાવી નાખી.
હા હા, સાદું ને સિમ્પલ, પણ રહો રહો જ વધી ગયું.
હા, પણ મને છે ને એવી જ ભાવે.
પણ તને એવી ભાવે, અમને નો ભાવે ઈ.
આમાં ભાત ખાવાના હોય ને મારે, એટલે તમારે ઢાંકણી તમારે ઢાંકણી ઢોકળી ઢોકળી ખાઈ લેવાની.
પણ તારું તારે કરે ને. આ છે ને, આ એવું છે, પીર વાહે મુંજાવરનું કરે. હાસું કીધું ખોટું? હાલો તો કન્ટિન્યુ, હાલો વ્લોગમાં બન્યા રહીજો.
તો હાલો ફેમિલી, અમે આવી ગયા સીધા બે. તો જો અમારા મમ્મી કપડાં સુકાવે છે, દેખાડું.
હા ફેમિલી જો આવી ગયા છે ધાબા ઉપર કપડાં હુકવવા. આર્યન ને આરે લાવી છે શૂટિંગ ઉતારવા. કેમ આર્યન?
હમ.
તારો
હા.
આ છે ને વરસાદ સવારમાં અમારે બહુ હતો કાર,
હમ.
એટલે આ કપડાં ઝાઝા હતા તો મેં કીધું હાલો ધાબા ઉપર જ નાખી આવી. થોડોક પવન છે ને આમ ઉઘાડ થઈ ગયો છે, વરસાદ તો આવશે ખરો, ધક્કો તો થાય મારે કપડાં લેવા, પણ મેં કીધું હાલો તો એ નાખી દે એમ છે, થોડા ઘણા સુકાય એમ. હેઠે પાછા સામે નહીં ને એટલા બધા મહેમાન હતા ને, તો મહેમાનના કપડાં છે તો સામે નહીં કાર્ય.
હમ.
તો જો કપડાં તો મસ્ત મસ્ત સુકાવી દીધા છે. અને હવે આનું અનબોક્સિંગ અનબોક્સિંગ એટલે આ નવા સીપિયા છે કે નહીં, તો નવા સીપિયા હવે મારે ખોલવાના છે. આ કપડાં ધાબે નાખ્યા છે ને, તો ધાબે સીપિયા નાખવો પડે, નકર ઉડી જાય કપડાં, ગોતવા જવા પડે. અને જોડી વિખાય તો અલગ, ખોવાઈ જાય તો પાછા મળે નહીં, એવું થાય. પણ હું આ તોડવાનું જ કાંઈ નથી લાવ્યું, તો એમથી તોડીશ. સાકું મંગાવું જાય આર્યન, તો સાકું લેવા નથી જવાનું, કેમ કે જો થોડીક તો તૂટી ગઈ. અહીંયા છે ને બે હાથે પકડી અને મેં આમ આમ ખસીશું ને તો આ દોરી તૂટવા આવી છે. તો સાકું લેવા હું ઠેઠ હેઠે ધક્કો ખાવો, બહુ નીચે છે મારા, હું પાંચમા માળે સૌ. બે કપડામાં એક, નકર ઘટે પાછા. બે કપડામાં એક સીપિયો નાખી દેવાનો એટલે ઘટે નહીં. ઝાઝા કપડાં છે ને મહેમાનના એટલે હો, નકર તો અમારે બે ત્રણ ત્રણ સીપિયા હોય ને તોય અમારે કપડાં થઈ જાય પૂરા. સીપિયાને જો મેં વેરી દીધા છે, મોતી વેરાણા શોખમાં એમ વેરી દીધા. કપડાં ધાબે નાખી હજી હું નીચે પૂગી જ દઉં ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. લ્યો આવે છે ધીમો ધીમો આવે છે, ઝરમર ઝરમર. ભલે આવતો, કપડાં લેવા નથી જવાનું, હજી તો નાખીને આલી આવું છું ને પાછા લેવા જાવ નહીં, એવું નથી જવાનું. ભલે પલળતા અમે ભીના જ હોય, હજી કઈ ઉકાળા ન હોય. અને સાજીદ ને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે કા. જો અલાર્મ વાગે એનું બતાવો તો, જો એના અલાર્મ વાગે છે. અને અમારે આવી છે હાડીઓ, તો હું હવે બેસી જાઉં હાડી બનાવવા. હીટિંગ પણ આવી ગઈ છે. હાલો સાજીદ આવજો, બાય બાય.
આવજો, ટાટા.
હા હાલો, જો સા આવી ગઈ છે મસ્ત મજાની હોટલની. હાલો, કોઈને પીવી છે સા? હોટલની છે. અને હું તો હોટલની જ પીઉં છું, મને ઘરે બનાવેલી નથી ફાવતી, ખબર તો છે કા, ઘણી વાર વિડીયોમાં લીધેલું છે આપણે સાનું. અને આ મને ઝોલ આવતા હતા ને એટલે કીધું હાલો સા પી લેવી એટલે નીંદર ઉડી જાય. તો હાલો ફેમિલી, આવી જાવ સા પીવા. મારે એકલા નથી પીવાની હો, અમારે કારીગરને પીવરાવાની છે. જો સામે બેઠા છે કારીગર, મોઢું દેખાડો તમારું. જો આડા હોય કે નહીં મશીનની, એટલે તાર પીવાની છે દિશા સા?
હા હા.
પીવી છે ને? હા, જો અમારે દિશાને પીવાની છે અને મારે દિશાની મમ્મીને ત્રણેયને પીવાની છે. હેલો ફેમિલી, તો જો સાંજના વાગી ગયા છે આઠ અને મારા ભાઈને ભાભી આવી ગયા છે ખરીદી કરીને, એના આસપાસ વયું જવાનું છે. તો આપણે પકોડાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અને કામકાજ બધું ચાલુ છે. સાજીદ પણ આવી જશે, ઘડી મારે છે હાડીની. જો પકોડા ખાવાના છે ને? ખાવા છે?
ખાવાના જ હોય ને.
જો અમારા ભાભીની બેસી ગયા છે ભરવા, પકોડા ભરે છે ઈ. એ બે કાકી દીકરી છે કા કિંજુ? હા, બે કિંજુ. આ બે નું નામ કિંજુ છે, આનું નામ કિંજુ છે ને આનું નામ કિંજુ છે. કાકી દીકરી. ગમતું નથી હવે એને વયું જવું છે. મેં જો તેલ મૂકી દીધું, દાઝેલું તેલ હો, ઓલી વખતાને તળેલું, ભજીયા તળેલું. આપણો લોટે ડોવાઈ ગયો છે, મસ્ત રેડી થઈ ગયું છે. બસ હવે તળવાની જ વાર છે.
લઈ લ્યો ને, બહુ હોવે છે.
લઈ લો બસ.
જો અમારે આર્યનને તો છે ને અડધે પૂગી ગયું છે ખાવાનું.
હાલો પકોડા ખાવાનું.
હાલો પકોડા ખાવા. સાજીદ શું બતાવે છે? ગોટા.
હાલો પકોડા ખાવા. ગોટું ખાવું છે? ગોટું.
<laughs> ગોટું ખાવું છે? ગોટું?
અરે ચટણી પણ છે.
હા, ચટણી છે. અને જો આવા કાંક બન્યા છે પકોડા, ઘણા ટાઈમ પછી બનાવ્યા ને એટલે જો આવા બીના છે, બહુ સારા તો નથી બન્યા. હવે શાખે પછી ખબર પડે સ્વાદ કેવો છે એમ. શાક તો કિંજુ?
ગોટું હારા છે.
મમ્મી આ પકોડો
કિંજલ પકોડું શાક હું શાકું માં ચટણી નાખું
હા
પકોડો હારો.
ઘણા સાખું કેવું લાગ્યું?
સાપવાનું ગોટું હારું થયું.
નથી હારું,
ગોટું
નથી હારું,
બહુ કરી ગોટું એ તો
ગોટું એટલે તો આ પકોડો હારો.
એ સારું છે ને. જો આર્યનને તો મસ્ત લાગ્યું છે હો. તો હાલો આવી જાવ બધાય જમવા પકોડા. હા હાલો અમે ખાઈ લેવી જલ્દી જલ્દી. આ લોકોને જવું છે દેહમાં. કાગરા ભાઈ
હા, દેહમાં જ આવું છે.
આ રોકાય નહીં આવે.
પકોડા અસલ બન્યા છે હો, ખાવું હોય તો હારા બન્યા છે.
હારા બેના જો મારા ભાઈને થારા લાગ્યા, ભાભી જેવા લાગે એવા હારા લાગ્યા તમને?
ના ના, મને હારા લાગ્યા.
એલા નથી હારા બેના.
નથી હારા બીજા ખાતા ભેગી.
હે
અરે ખાધું નથી ને એ પેલા કઈ.
સાયખા વગર. અને જો અમે છે ને બધા ગુફે ખાવા બેસી જાય હો, આમ કઈ ભાણા ન પાડવી કાકી. જો અમારે હાલે બધું ગુફે ગુફે.
હા,
હાલો ફેમિલી, તો જો ખાઈ પીને થઈ ગયા નવરા અને મારા હાથમાં આવી છે રાખડી. આ રાખડી છે ને મારા ભાઈની વ્યા જાય છે અત્યારે. નક્કી નહોતું જવાનું, તો થોડોક ટાઈમ લઈને બાંધવાની હતી, પણ હવે એને વયું જવું છે તો અત્યારે બાંધી દે. જો આવી કાંક છે રાખડી. રાધા તો ઊંધા થઈ ગયા. જો શ્યામ ને રાધા, આ શ્યામનું ઊંઘ ઓલું છે, મોરલી વાળું મોટું છે. જો શ્યામ, મારા ભાઈ છે ને એનું નામ ઘનશ્યામ છે. જો તો એને આટલું આ છે અને આ રાધે, આ મારા ભાભી છે ને એને બાંધવાની છે આ રાધા વાળી. તો હાલો મારા ભાઈને બાંધી દઉં રાખડી. બાંધી દીધી છે રાખડી મસ્ત મસ્ત. હવે મારા ભાભીનો વારો છે, પણ તો મારા ભાઈને બાંધી દીધી રાખડી, તો એને સાજિદ મૂકવા વહી ગયા છે. અને આને છે ને છોકરો રોતો હતો તો એને હુવરાઈ દીધો છે. અને હવે એને હાલો બાંધી દઉં રાખડી. હાલ ઘડી આમાં પર કર્યું છે તો હવે અંધારામાં અંધારામાં બાંધું છું રાખડી, નકર તો છે ને દી ઉગ્યામાં હોય. સો રાધે રાધે છે રાધે. આ મારા આ મારા ભાઈ રાધા છે. જો મેં બાંધી દીધી છે રાધે. મારા ભાઈને બાંધી છે શ્યામવાળી રાખડી અને આને બાંધી છે રાધા. એટલે મારા ભાઈનું નામ છે ઘનશ્યામ, એટલે શ્યામવાળી એને અને રાધાવાળી એને. આ છે મારા ભાઈ રાધા, એ વયા જાય છે. જો હું કહું છું રોકાય છે તો નથી રોકાતા, નકર તો એ
પણ ઘણું રોકાણા પછી થોડું રોકાવાય.
નકર છે ને મસ્ત મસ્ત રાખડી બાંધવા વિડીયા બનાવતા, પણ હવે એને જાવું છે તો પછી હું. તો ફેમિલી જો રાખડી બાંધી દીધી છે અને હજી રાખડીને રક્ષાબંધનની તો ઘણી વાર છે, તો એ આપણે અગાઉ મનાવી લીધી છે. કેમ કે હવે બસ ગામડે તો હું કઈ જવાની નથી ને એ કાંઈ હમણાં આવવાના નથી, એટલે જો પેલા બાંધી દીધી છે. અને મને એમ હતું રોકા હે, એટલે મેં કીધું નિરાયતે કાંક આપણે બનાવશું વિડીયો સારો એમ, પણ કાંઈ નહીં, હવે જાતા તો બાંધી દીધી. અને વિડીયાને હવે મારે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આ બે રેડી છે, હવે એને જવું જ છે કા.
હા, હવે તો જઈશ જ ને.
હા, અને મારે છે ને હંસવારી તો મેં કાઢી નાખી છે, પેલા કાઢી, કેમ કે નકર મહેમાન જાય પછી વળાય નહીં ને એવું કે બધાય, તો મેં પેલા વાળી નાખ્યું છે. હવે ખાલી વાસણ ધોવાના છે અને હવે વિડીયાને પણ મારે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો મારો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે કાલના વિડીયોમાં. Bye bye.